દિવ્યાંગો માટે વિવિધ સહાયનું વિતરણ આજે ભુજના કેસીઆરસી ખાતે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને વિવિધ દાતાઓની મદદથી કરવામાં આવ્યું હતું. કેસીઆરસી ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, રાજુભાઈ પલણ, જયેશભાઈ, અરવિંદભાઈ જોશી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિવ્યાંગોને ઈ બાયસિકલ, વ્હીલચેર અને સિલાઈ મશીનના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સંસ્થાના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગો પોતાની રીતે પગભર થઈ શકે અને સમાજમાં ગૌરવથી જીવી શકે તે માટે તેમને મદદરૂપ થવા માટે તેમને ઉપયોગી થઈ શકાય તેવી ઈ બાયસિકલ, વ્હીલચેર અને સિલાઈ મશીનનો અર્પણ કરવાનો કાર્યક્રમ કેસીઆરસી ખાતે યોજવામાં આવ્યો હતો. સંસ્થાના મેનેજર શ્રી ગોહિલ અને ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ગોહિલ અરવિંદસિંહ, હું અંધજન મંડળમાં મેનેજર તરીકે કામ કરું છું અને આપ જાણો છો એમ કે અંધજન મંડળ કેસીઆરસી એ દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. દિવ્યાંગોને રોજગારી હોય, સાધન સહાયની જરૂર હોય કે એમને આર્થિક કોઈ મદદની જરૂર હોય કે કોઈ તાલીમની જરૂરિયાત હોય તો અંધજન મંડળ કેસીઆરસી હંમેશા એમના માટે કામ કરતું હોય છે. અને અંધજન મંડળ કેસીઆરસી સાથે ઘણી બધી સંસ્થાઓ, સમિતિઓ જોડાયેલી છે. જેમ અરવિંદભાઈ જોશી એમ કીધું કે એવી રીતે કે છવ્વીસ વર્ષથી કામ કરતી એક સમિતિ કે જે સમગ્ર કચ્છમાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ તરીકે કામ કરે છે અને અમારી સાથે રહી અને હજારો ટ્રાયસિકલ, વ્હીલચેર દિવ્યાંગોને મદદરૂપ થયેલા છે. તો આખી જે આ ટીમ છે, નખત્રાણામાં શ્રી લોહાણા મહાજન હોય, રાજુભાઈ પલણ હોય, રઘુવંશી સમાજ હોય, અલગ અલગ તાલુકાઓમાં બધા સાથે રહી અને વધુમાં વધુ દિવ્યાંગ વ્યક્તિઓને લાભ મળી શકે, એમને કોઈની મદદની જરૂર હોય તો અમારી પાસે એટલા દાતાઓ છે કે તાત્કાલિક એમને જે પણ જરૂરિયાત હોય એ મળી જાય છે. અને ખાસ અમારું કામ એ છે કે અંધજન મંડળ એની ખરાઈ કરે છે કે લોકોની માગણીઓ આવે છે, જરૂરિયાત હોય છે, પણ ખરેખર એનો ઉપયોગ કરશે કે કેમ, એની પાસે બીજી ટ્રાયસિકલ કે વ્હીલચેર છે કે કેમ, ખરેખર એ વાપરશે કે કેમ, એ કામ ચોકસાઈપૂર્વક કામ કરવાનું કામ અંધજન મંડળનું છે. અને હવે આપણે નવા સમય પ્રમાણે આપણે જોઈએ કે આધુનિકરણ થઈ ગયું છે, તો દિવ્યાંગોને પણ એમાંથી વંચિત ન રહે. સાદી સાયકલો જે વર્ષોથી ઘસડતા હતા, તો હવે ઈવી ટ્રાયસિકલ કે બેટરીવાળી ટ્રાયસિકલ અંધજન મંડળમાં જ બને છે અને ત્રીસથી પાંત્રીસ કિલોમીટર સુધી આ દિવ્યાંગ વ્યક્તિ એકવાર ચાર્જ થયા પછી આ ટ્રાયસિકલ લઈને ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જઈ શકશે. અને આજે પણ આપણે જોઈએ કે જે ગોપાલભાઈ યાદવ છે, જેને આપણે આ બેટરીવાળી સાયકલ આપી છે, તો એ રોજગારીનું કામ કરશે એટલા માટે એને આપી છે. અને સાથે સાથે એ જે દિવ્યાંગ વ્યક્તિ છે એ સમાજ સેવાનું પણ કામ કરે છે. કૂતરાઓને રોટલા નાખવા, ચણ નાખવી અને પોતે રોજગારી કાંઈક ને કંઈક કમાય અને પોતે કામ કરે છે, તો એની પસંદગી કરીને આપી છે. આમ તો ટ્રાયસિકલો ઘણી બધી આપણે અંધજન શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મળતી હોય છે. દિવ્યાંગ બહેનો માટે થઈને સિલાઈ મશીનો ઘણા બધા આપતા હોય છે. રાજુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, રાજુભાઈ પલણ. તો અમે લોકોએ નખત્રાણામાં પણ ઘણા બધા સિલાઈ માટે થઈને ગામડાઓના જે દિવ્યાંગ બહેનો છે તો એને અમે પંદર દિવસની સિલાઈની તાલીમ આપીએ છીએ, પછી આખા આટાના મશીનો આપીએ છીએ. એવા લગભગ સાઠથી એંસી મશીનો નખત્રાણા તાલુકામાં આપ્યા છે. અને રાજુભાઈ, હું ભૂલતો નથી તો આવતા અમે પહેલી સપ્ટેમ્બરથી કરીને પંદર તારીખ સુધી અમે રસલિયા ખોંભડીના જે બહેનો છે એવા ત્રીસ બહેનોની પસંદગી પણ થઈ ગઈ છે અને એની તાલીમ કરી અને આપણે સિલાઈ મશીન પણ આપવાના છીએ. અરવિંદભાઈ જોશીની વાત કરીએ તો હર હંમેશ એમનો સહયોગ હોય છે અને એની પાસે કુદરતી એટલો બધો ખજાનો છે કે એમને ઉપર લોકોનો વિશ્વાસ દાતાઓનો એટલો છે કે જ્યાં પણ એમને કામ કરવું હોય, આર્મીના બીએસએફના જવાનો માટે હોય, પાણીના કુલરો હોય, ટ્રી ગાર્ડ હોય, એ આખું જે કામ છે એમનું એક જ અરજી કરે અને તાત્કાલિક દાતાઓ આવી જતા હોય. અત્યારે હજી આપણે વાત કરીએ છીએ ત્યાં એક જ વ્યક્તિ જે માધાપરના છે કે જેને બ્રેઇન હેમરેજ થઈ ગયું છે અને સાવ પથારી વશ છે. અમને હમણાં જ એણે વિડીયો બતાવ્યો કે મારા માતૃશ્રીના આ તકલીફ છે, તો અત્યારે જ અરવિંદભાઈએ કીધું કે મને વિડીયો મોકલો અને સાંજ સુધીમાં આપણે વ્હીલચેરની વ્યવસ્થા કરી દઈએ. તો આવું જે હરતું ફરતું વિકલાંગોના માટે સેવાભાવી એક સમિતિ અને અરવિંદભાઈ જોશી, અમે લોકો જો ત્રણ મહિના મળ્યા ના હોય ને તો અમને એમ થાય કે આપણે કંઈ કામ નથી કર્યું. એટલે આ બધાનો જે સહયોગ છે, ભવાનભાઈ જે મેડિકલ ક્ષેત્રે અમને બહુ મદદ કરે છે, રાજુભાઈ પલણ હોય, આખી જે ટીમ છે એ લોકોનો સહયોગ મળે છે અને આવા સારા કામો થાય છે. અને આપના માધ્યમથી પણ કહેવા માગું છું કે લોકો સુધી આ મેસેજ પહોંચે. કચ્છમાં દાતાઓની કમી નથી, પણ કામ કરવા અને સાચું કામ કરવું ને એ જરૂરી છે, તો દાતાઓ મળી રહેતા હોય છે. અને આપણે બધા સાથે મળીને તમારો મીડિયાનો પણ અમને સહયોગ હોય તો આપણે વધુમાં વધુ આવા જરૂરિયાતવાળા લોકોને મદદ થઈ શકીએ, એ જ અમારા બધાનો આશય છે.
આજનો કાર્યક્રમ આપણે દિવ્યાંગો માટે એક ઇલેક્ટ્રિક બેટરી ચાર્જવાળી બાઇસિકલ, ટ્રાયસિકલ, એક સાદી ટ્રાયસિકલ અને સિલાઈ મશીનનું વિતરણનું દિવ્યાંગો માટેનું આજે કેસીઆરસી સંસ્થા ભુજની અંદર કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને દાતાઓના સહયોગથી આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો. આ કાર્યક્રમમાં મહેન્દ્રભાઈ ગઢવી, પૂર્વ ચેરમેન જિલ્લા પંચાયત અને હાલના સદસ્ય જિલ્લા પંચાયત, એમના હસ્તક સાથે રાજુભાઈ પલણ, જયેશભાઈ, અમારા નીતિનભાઈ ચાવડા, એ બધા મહાનુભાવોની હાજરીમાં આજે આપણે કેસીઆરસીમાં અરવિંદસિંહભાઈ ગોહિલના નેતૃત્વમાં દિવ્યાંગોને આજે અર્પણ કરેલ છે. ઇલેક્ટ્રિક બાઇક ટ્રાયસિકલના દાતા માતુશ્રી ડાઈબાઈ છગનલાલ જોઈસર પરિવાર, ગોધરા, મુંબઈ, અને એ લોકોએ અગાઉ પણ આવી ઇલેક્ટ્રિક બાઇક ઇલેક્ટ્રિક ગાડીઓ, આપણે સાયકલો એમના પરિવાર તરફથી પણ પહેલાં પણ આપણે મળેલ છે. સાથે બીજી જે સાદી ટ્રાયસિકલ ઝરપરાના એમણે પણ આપણે જે આપી, એના દાતાનું નામ નથી આપવું, દર વખતે સબકા મંગલ હો એ રીતે નામ લખાવી વિપસનાના સાધક છે. તો આજે બે એનાથી પહેલાં બે ટ્રાયસિકલ આપણે બે દી ચાર દિવસ પહેલાં પણ આપેલી છે. અને આજે પાંચેક સિલાઈ મશીન ટોપરાણી પરિવાર, માતુશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી ઓમાન મસ્ક મસ્કત એમના થ્રુ સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. આ સર્વે દાતાઓના સહકારથી છેલ્લા છવ્વીસ વર્ષથી સમગ્ર કચ્છમાં વાગડથી કરી લખપત, ખાવડા, નખત્રાણા, અબડાસા જરૂરતમંદ વિસ્તારોમાં આ દાતાઓનો સહકાર મળે છે. દાતાઓએ અમારી આ સમિતિ ઉપર, અમારી સંસ્થા નથી, સમિતિ ઉપર જે વિશ્વાસ રાખ્યું છે અને આ કેસીઆરસી જેવી માતબર સંસ્થા સાથે જોડાઈ અને મોતીબિંદુના ઓપરેશન, દિવ્યાંગો માટેના કામ અને મારી સમગ્ર ટીમને નીતિનભાઈ ચાવડા, ચંદ્રકાંતભાઈ મોતા અને અશ્વિનભાઈ ચંદન, દિનેશભાઈ છેડા, એમને બધાને ખરેખર ટીમને ધન્યવાદ આપું છું. અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે કોઈકને કામ આવીએ, આવા કાર્યો ભગવાનની આશીર્વાદથી અને દાતાઓના વિશ્વાસથી થતા રહે એ જ આશા.